સરકાર વિરુદ્ધમાં કડવું બોલ્યા વગર પણ સરકારના કપડાં ઉતારી શકાય એવી વાત આજે સાબિત કરી દીધી ઋષિ ભારતીએ દારૂબંધીની વાત કરતા કરતા. એમણે કહી દીધું કે અંબાણી બની જતા હોય બધા તો દારૂની મુક્તિ આપી દો, આખા ગુજરાતમાં માત્ર ગિફ્ટ સિટીમાં શું છે? પણ એમણે લોકો માટે પણ સલાહ આપી છે કે તમે મૂલ્યાંકન કરજો, એટલે કે એનાલિસિસ કરજો અને તમે નક્કી કરજો કે ગુજરાતને દારૂબંધીમાં રાખવું જોઈએ કે દારૂ મુક્તિમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. અમદાવાદના ભારતીય આશ્રમના ઋષિ ભારતીની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ અને તેમાં એ વિડીયો ક્લિપની અંદર જણાવવામાં આવતું હતું કે તેઓ ઈચ્છે છે કે ગુજરાતભરમાં દારૂ વેચાય, ટૂંકમાં દારૂની મુક્તિ થઈ જાય. લોકોને લાગ્યું કે આ મહંતોએ દમ છોડી દીધો કે શું, પણ ખેર અમને લાગ્યું કે ખરેખર એક વખત પૂછવું જોઈએ અને અમે પહોંચ્યા Rushi Bharati પાસે. તેઓ આયુર્વેદિકની વાતમાં અને દવાના નામે દારૂની પરમિટની વાતમાં જે હસી પડ્યા એમાં તમને મજા આવશે. સાથે આધ્યાત્મિક સવાલો અને ધર્મની વાતો પણ તેમણે કરી અને રાજકારણની વાત ન કરી છતાં પણ આ સરકારના કપડાં ઉતારી નાખ્યા. એક વખત સાંભળો તમે ઋષિ ભારતીને.
જો આધ્યાત્મિક દ્રષ્ટિએ અને ધર્મની દ્રષ્ટિએ સંતોનો એટલે વ્યક્તિગત રીતે મારો મત અયોગ્ય છે. અને ત્રણ બાબતે જો જોઈએ કે ગુજરાતની આર્થિક સત્તા એટલે આર્થિક સમાનતા જો વધતી હોય અને વ્યક્તિગત રીતે આધ્યાત્મિક શાશ્વત સુખનું સ્તર વધતું હોય અને કોઈ પણ પ્રકારનું દુઃખ એ દૂર થતું હોય તો પછી એ સરકારશ્રીએ જે નિર્ણય લીધો એ યોગ્ય હશે. એટલા માટે મારો વ્યક્તિગત મંતવ્ય અયોગ્ય છે.
બાપુ, આ સપોઝ છૂટ આપવામાં આવી છે તો આનાથી ફાયદો શું થાય?
જો કોઈ પણ દેશ હોય, રાજ્ય હોય કે શહેર હોય તો વર્લ્ડ હેપીનેસ રેન્ક મુજબ પાંચ માપદંડ હોય છે. એમાં આર્થિક સમાનતા, પરિવાર અને મિત્ર સર્કલનો સંબંધ અને સ્વાસ્થ્ય, સામાજિક સેવા સહકાર અને આધ્યાત્મિક નિષ્ઠા, જો આ પાંચ વસ્તુને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાતો હોય તો પછી એ યોગ્ય છે. પરંતુ એ બાબત ન આવતી હોય તો એટલા માટે હું તો બે દિવસથી મીડિયાવાળાને કહું છું કે જ્યારથી આ નિયમ લાગુ પડે ગિફ્ટ સિટીમાં ત્યારથી આપ બધા એનાલિસિસ કરજો કે એ સમયથી ગુજરાતની ગરીબીનો રેન્ક કેટલો છે અને આ નિયમ લાગુ થયા પછી એક વર્ષ કે પાંચ વર્ષ સુધીમાં ગુજરાતનું ગરીબી એ એનો સ્તર કેટલું ડાઉન થાય છે. જો ગુજરાતમાં આર્થિક સમાનતા આવી જાય, ગરી ગરીબી શૂન્ય લેવલ ઉપર જતી રહેતી હોય, મિડલ ક્લાસ પણ ડાઉન થતો હોય અને બધા જ અંબાણી થઈ જતા હોય તો બહુ સારી વાત છે.
બાપુ, આ છૂટ આપવામાં આવી છે તો એની આધ્યાત્મિક રીતે શું અસર?
જો આધ્યાત્મિક જગતમાં ક્યાંય પણ દારૂનો પ્રવેશ હોવો જોઈએ એવો ઉલ્લેખ કર્યો જ નથી કોઈ પણ શાસ્ત્રોમાં. એટલે એ બાબતમાં તો હું એમ કહું કે એક શેરકારે જે વાત કરી છે કે નશા તો મુઝ મેં હે, અગર બોતલો મેં નશા હોતા તો બોતલે ક્યું નહીં ઉછલતી. અને કબીર સાહેબે પણ એમ કીધું છે કે નાનક નશા નામ કા રહે દિન ઓર રાત, ભાંગ તમાકુ અમલ તો ઉતર જાત પ્રભાત. એટલા માટે અમારે લાલદાસ બાપુએ પણ એક ભજનમાં ગાયું છે કે અલખ કે અમલ પર ચડે યોગીઓ કો જણાય તરણ સમ જગત બાદશાહી. અને આધુનિક યુગના સૌથી મોટા ભારતના ફિલોસોફર કયો કે એક સંત કયો, રજનીશનું સ્ટેટમેન્ટ આપ વાંચો તો ખ્યાલ આવે કે દારૂ પીવાથી માણસ એ હોશમાં નથી રહેતો, બેહોશ થાય છે અને પોતાનો જે સાક્ષી ભાવ છે ડાઉન થઈ જાય છે અને પશુવત તરફ લાઈફ જીવવા માંડે છે. એટલા માટે ધર્મમાં કોઈ દિવસ દારૂને છૂટી આપવામાં જ નથી આવી.
બાપુ, મદિરાને લઈને ધર્મમાં કોઈ ઉલ્લેખ ઉલ્લેખ કેમ કે કેટલાક લોકો સોમરસ પીવે છે અને ધર્મમાં ઉલ્લેખ છે એવું પણ કહેતા હોય છે, તો આને લઈને કોઈ ધર્મમાં ઉલ્લેખ?
એ હશે મને ખ્યાલ નથી, કારણ કે એ મારા માટે રિસર્ચનો વિષય છે અને હોય તો પણ હું એને સ્વીકાર નથી કરતો.
કેટલાક લોકો આયુર્વેદિકના નામે પણ આ પ્રકારનો નશો કરતા હોય છે બાપુ.
હવે એ તો એમનો વિષય છે, મારા માટે એ યોગ્ય નથી. એટલા માટે હું કે કોઈ આયુર્વેદના નામે પણ નશો કરતા હોય તો એ એમની માન્યતા, એમનો મત હશે, મારો વ્યક્તિગત મત નથી, એટલે હું એમાં હા નહીં પાડું.
કેમ કે જે સરકાર પરમિટ આપે છે એ તો દવાના નામે જ આપે છે. જે સરકાર દ્વારા પરમિટ આપવામાં આવે એમાં તો હેલ્થ પરમિટની વાત હોય છે બાપુ, તો આ આયુર્વેદિક રીતે કોઈ કનેક્શન લાગે બાપુ?
હમ હવે એ તો એમનો વિષય, મેં ક્યારે આયુર્વેદના નામે પીધી નથી એટલે હું ના કહી શકું.
છેલ્લો સવાલ બાપુ, કે આ જે છૂટ મળી છે તો એના ધર્મપ્રેમી ઉપર આનું શું અસર થશે, શું ફાયદો થશે ને શું નુકસાન થશે?
જો ત્યાં પણ બે વર્ગ થશે ગિફ્ટ સિટીમાં જ્યારે નિયમ લાગુ પડે. આ મારું એનાલિસિસ છે એટલે કહું છું કે જે પીવાવાળો વર્ગ છે એ એના માટે તો આનંદનો વિષય છે, પરંતુ એક વર્ગ એવો હશે કે આ દારૂને અડશે પણ નહીં. તો હું એમ કહું કે એમનું જો આર્થિક લેવલ અપ થતું હોય, સ્વાસ્થ્ય સુધરતું હોય અને શાશ્વત આનંદ જે છે, ગીતામાં કૃષ્ણે એમ કીધું કે આગમા પાયનો નિત્યહા તામ તિતિક્ષસ્વ ભારત, તો એ જો લેવલ પ્રાપ્ત થતું હોય તો પછી હું તો એમ કહું કે જે પી નથી પીતા એ લોકોએ દારૂ પીવા મળવો જોઈએ. અને મેં બે દિવસ પહેલાં પણ કીધું હતું કે આ ત્રણ બાબતમાં જો સુધારો થતો હોય તો ગિફ્ટ સિટીમાં ને આખા ગુજરાતમાં દારૂની છૂટી આપવી જોઈએ. પણ ન થતું હોય અને જે નથી પીતા તો એણે એ પણ સિદ્ધ કરવું જોઈશે. અને એમાં જે લોકો આવે છે એ કેટેગરીમાં કે અમે દારૂ પીધા વગર પણ અમારી આર્થિક લેવલ છે એ અપ થાય છે, અમારું સ્વાસ્થ્ય પણ એવું ને એવું છે અથવા તો અપ થાય છે, અને અમે શાશ્વત સુખમાં કાયમને માટે અમારી આઠે પોરની મસ્તીમાં મસ્ત રહી શકીએ છીએ. જેમ સંતોએ કીધું કે મુજે મેરી મસ્તી કહાં લેકે આવી, જહાં મેરે અપને સિવા કુછ નહીં. તો એ લેવલમાં જો રહેતા હોય તો પછી દારૂને અવકાશ છે જ નહીં. એ તો પછી શું થાય છે, ચાર પ્રકારે માણસ દારૂ પીતો હોય છે. એક દેખાદેખીથી, પછી એક મનને મારવા માટે, અને અનેક પ્રકારના દુઃખ હોય, આર્થિક હોય કે ઘરના ઝઘડા હોય તો એને ભૂલવા માટે. એટલે આવા બધા પ્રયોજનો છે. પણ જે લોકો આઠે પર પોતાની મસ્તીમાં રહી શકે છે એના માટે આ દુઃખો દૂર કરવાનો પ્રશ્ન આવતો જ નથી, કારણ કે એની સાધના બળથી એક ઈષ્ટદેવની ઉપાસના બળ અને આત્મબળ, આ અધ્યાત્મ માર્ગમાં એવા બે બળ છે કે એનાથી આ દારૂની જરૂર રહેતી જ નથી. જી.
તો આ હતા Rushi Bharati, જેમને અમે તમને આખા સંભળાવ્યા છે. તેઓ શું બોલ્યા છે, શું નથી બોલ્યા, કઈ રીતે તેમણે જવાબ આપ્યા, શા માટે તેમણે જવાબ આપ્યા, અમારો સવાલ શું હતો, તમામ આ વિડીયોની અંદર તમે જોઈ લીધું, જેથી કરી અને કોઈના મનમાં એવું ન રહી જાય કે આ સાધુએ ક્યાંક ગુજરાતમાં દારૂ મુક્તિની વાત તો નથી કરી દીધી ને. કારણ કે આપણે તો દંભી છીએ, સાધુઓને દંભી થવાનો અધિકાર થોડો આપી દેવાય એવું આપણને લાગે છે. આ જ પ્રકારની વાતો, સમાચારો, અહેવાલો સાથે મળીશું Navajivan News પર. તો તમે આ ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.